નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે તો મંગળવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો આજે થોડો કપાસની પાલની આવકમાં ઘટાડો છે. રોજ આ દોઢસો પાલ આસપાસ હોય છે મિત્રો, આજે એકસો ચાલીસ પાલ લગભગ થાય એવું પોઝિશન છે મિત્રો, એટલે કાલ કરતાં આવક ઓછી. અને મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ હતો. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જેમ તમે જોઈ શકો બે નંબર કપાસ છે, આમાં પેચીવાળો ભાગ દેખાય. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ ખેડૂત મિત્રો છે.
કાંઈ એક જ ધારો કાંઈ નો ઘટે.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, આ માલના ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયામાં
ચાલીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ રોનક.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, આ માલના ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે.
હવે તો પછી હા પેલા એક ખૂણો જ લેવાય, એક એક આટલો મૂકી દે રમે.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે.
એમ છે, ખેંચી જ લેજો.
ચૌદ ને છ માં લઈ શિવમમાં હાલ આગળ.
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોશો, ચૌદસો ને છ રૂપિયામાં વેચાણી છે. તેરસો ને છ્યાસી, તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આમાં તેરસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે.
સત્તેર, એકાસી,
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આમાં અમુક કાળો માલ જોવા મળી રહ્યો છે. તેરસો ને એકાસી રૂપિયામાં ભાવ છે, તેરસો ને એકાસી.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે, ચૌદસો ને એકતાલીસ.
તેર એકોતેર, વાંધો નહીં, છોતેર, એકાસી, તેર છ્યાસી, તેર ને છ્યાસી કઈ કેમ છે એમાં?
તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના, તેરસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે, તેરસો ને છ્યાસી. મિત્રો, બજાર વિશેની વાત કરીને, તેજી મંદી વિશેની વાત કરીને મિત્રો, તો ગઈકાલ કરતાં કદાચ દસેક રૂપિયા બજાર તેજી હોય એવું આજે લાગી રહ્યું છે. આ માહિતી સારી લાગી, તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.